મિત્રો, ખેડૂત ઓનલી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, ધોધમાર કરા સાથે પડશે માવઠું, કયા રાજ્યમાં પડશે ચાલો આજના વિડીયોમાં જાણીએ. ગુજરાતમાં એક મોટી આફત આવી રહી છે, જોરદાર માવઠું થવાની શક્યતાઓ રહેલી છે. જોઈએ કે કેટલાક રાજ્યોમાં માવઠું પડવાની શક્યતા છે. મિત્રો, 2થી 3 દિવસ વાદળછાયું વાતાવરણ રહેશે ગુજરાતમાં. મિત્રો, આજથી જ વાદળછાયું વાતાવરણ તમને જોવા મળી જશે. મિત્રો, જામનગર અને પોરબંદર અને રાજકોટ અને જુનાગઢમાં તમને વાદળછાયું વાતાવરણ આજથી જોવા મળી જશે. ગાંધીનગર, પોરબંદર, જુનાગઢ, જામનગર, રાજકોટમાં તમને વાદળછાયું વાતાવરણ આજથી જોવા મળી જશે. મિત્રો, તો જોઈએ કે કેટલાક રાજ્યોમાં વરસાદ પડશે અને કઈ તારીખે વરસાદ ચાલુ થશે. મિત્રો, આગાહી કરવામાં આવી છે 13 તારીખથી 16 તારીખ સુધીમાં ગમે ત્યાં ગુજરાતના રાજ્યમાં કમોસમી માવઠું થવાની શક્યતા છે. મિત્રો, જુનાગઢ, જામનગરમાં તો વાદળછાયું વાતાવરણ આજથી જ જોવા મળી જશે. આજ છે 10 તારીખ મિત્રો, તો કેટલાક વિસ્તારોમાં વાદળછાયું વાતાવરણ આજ થઈ ગયું છે એ કોમેન્ટ કરી દેજો મિત્રો. હા, અને આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, આવા જ જાણવા તમને વિડીયો મળી જશે. તો મિત્રો, જાણીએ કે હવે કેદી અને લાઈવ તમને ક્યાં ક્યાં વરસાદ પડે એ પણ જોવા મળી જશે આ યુટ્યુબ ચેનલમાં મિત્રો. તો જો મિત્રો, આજની હવામાનની તો આગાહી આ તમને જણાવી દીધી છે મિત્રો. અને વરસાદ પણ 13 તારીખથી 16 તારીખ સુધીમાં વરસાદ પડવાની શક્યતા છે મિત્રો. જે તમને રાજ્ય બતાવ્યા એ જ રાજ્યમાં વરસાદ થવાની શક્યતા છે. કચ્છથી લઈને ઉત્તર ગુજરાત સુધીમાં વરસાદ પડવાની શક્યતા છે મિત્રો. તો આ હતા આજના સમાચાર મિત્રો. વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. આવા વિડીયો તમને આ ચેનલમાં મળતા રહેશે મિત્રો. તો જાણીએ લાઈવ અપડેટ માટે તો જોતા રહો ખેડૂત ઓનલી યુટ્યુબ ચેનલ.